હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી વખત Maya Solanki official vlogging ઉપર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હવે જઈએ છીએ મીઠી વીડી. વાગ્યા છે જો 8:30 થયા છે અત્યારના. તો હવે જઈએ છીએ મીઠી વીડી, ત્યાં મારા બેનના ભાણિયાના જે છઠ્ઠી છે એટલે ત્યાં જવાનું છે. તો ઠેઠ સુધી મારી સાથે વિડીયોમાં બનાવી રહેજો.
તો મિત્રો, ફાઇનલ જો અમે તો જતા હતા રસ્તે, ત્યાં જોજો અમારે લસગરી સામે આવવાની છે. જો લસગરી આવી અને હવે જવાનું છે પેટ્રોલ પંપે. ત્યાં પેટ્રોલ ખતમ થઈ ગયું એટલે હવે જાય પેટ્રોલ. તો મિત્રો, આપણે પૂગી ગયા પેટ્રોલ પંપે. જો ત્યાં તો બધે આખો હાઈવે હતો અને મારા હસબન્ડ ગયા છે પેટ્રોલ પુરાવા, કેમ કે ગાડીમાં જાજુ પેટ્રોલ હતું નહીં એટલે એ ગયા છે પેટ્રોલ પુરાવા. હમણાં આવશે, તમે જોઈ લેજો. જો આખો હાઈવે છે, જો સામે ખટર પડ્યો છે. જો મારા હસબન્ડ આવે છે બાઇક લઈને. જો ત્યાં પડખે બીજા ભાઈ પણ આવી ગયા. હવે કે જઈએ આપણે હવે છઠ્ઠીમાં. જો આ આવી ગયો રસ્તો. હવે આવશે અમારા ખોડિયારમાંનું મંદિર, સોરી સોરી, મેરડીમાનું મંદિર આવે છે. જો આ છે મેરડીમાનું મંદિર છે. હવે અહીંયાથી જવાનું છે મીઠી વીડી. જો આ છે આખું ગ્રાઉન્ડ છે. અહીંયા જસપરાના બધા નાના છોકરા હોય બધા મેચ રમે છે. જો ગાયોનું પણ ચરવાનું છે, ભેંસ પણ છે. આની ડાબી સાઈડમાં આવે છે અમારું સબસ્ટેશન આવે છે, એમાં વિડીયોમાં લીધું નથી. જો આ છે મારા કાકાનું ઘર છે, હમણાં નવા બનાવ્યા છે. અને અહીંયાથી સીધો ઢાળ ઉતરીને મારા દાદાના ઘરે જવાનું છે. જો ઢાળ બહુ હેવી હતો એટલે રોદા થોડાક લાગ્યા હશે, એટલે વિડીયો એમ થોડું ડખક ડખક થાય છે. જો પડખેની વાડી છે, એમાં કરી છે જાહેર. જો મારા દાદાનું ઘર આવે છે, ત્યાં ટેમ્પો પડ્યો છે ને એ અમારે ડીજેનું છે, કેમ કે મારા દાદાનો છોકરો છે ને એનું ડીજેનું કામ શરૂ છે એને, એટલે ડીજેનું કામ છે ને એટલે એનો ત્યાં ટેમ્પો પડ્યો છે ને ડીજે તો બધું એને હોંશીમાં ગોઠવેલું હોય. જો આ છે બધા કપડાં સુકાય છે ને રસ્તામાં, ઘરે કાંઈ દોરી ટીંગાડવાનું કંઈ હોય નહીં. જો અહીંયા મારા પપ્પા કૂતરાને લાડવા ખવડાવે છે. આપણે બેઠી ગયા ભાણિયાને લઈને આવીને તરત હો, કાંઈ સા નહીં, કાંઈ પાણી નહીં, કાંઈ નહીં, આવીને સીધા ભાણું આગળ ગયા. એનું નામ છે શૌર્ય. એને આપણે જઈને બેઠી ગયા એની પાસે. જો બહુ મજા આવે રમાડો ને, કાંઈ રોવે નહીં, કાંઈ નહીં, જો શાંતિથી કેવો રમે છે. બાજુમાં મારી બેન સૂતી હતી, તો મારી બેનને કહું લા વિડીયો બનાવી દે. હવે આપણે થાય છે રસોઈ. મારા મમ્મી ને મારા પપ્પા બે બનાવે છે લાપસી. મારા મમ્મી કે મારો વિડીયો બનાવે, આપણે બનાવ્યો એનો વિડીયો. આગળ મારી બેનને બધા રીંગણાને એવું મળે છે. જો આ મારી નાની બેન છે, એની પડખે છે મારા દાદાની છોકરી છે. પછી આપણે બેઠી ગયા ભૂંગળા તળવા. એટલે મારા મમ્મી કે મને લાગી ભૂખ. હવે એ ભૂંગળા ખાય છે ને હમણાં મને ભૂખ લાગશે તો હું એ ખાવા માંડીશ હમણાં. પહેલાં તો દાજી ગઈ શરૂઆતમાં કરતી હતી ને ત્યાં. જો મને લાગી કે ભૂખ એટલે આપણે શરૂ કર્યું ભૂંગળા ખાવાનું. ત્યાં તો મારા દાદાનો ફોન આવ્યો સાદે, તો જો સાદઈને આવતી હતી ત્યાં મારા હસબન્ડે વિડીયો ઉતારી લીધો.
પછી અમે આવ્યા કે તો છઠ્ઠીની તૈયાર થઈ ગઈ છે. આ બધું આખું ડેકોરેશન કરી નાખ્યું, દિલવાળું આખું ગુલાબના પાંદડી તોડી તોડીને ફૂલડા બનાવ્યા અને એનાથી ફૂલડાથી બધાથી આખું દિલ બનાવીને ડેકોરેશન બનાવ્યું. એના ફઈ લાવ્યા હતા એટલે પછી આપણે ભાણું બને હુડાવ્યા. જો ત્યાં તો ભાણું બધા ખુશ થઈ ગયા, ન રોવે કે કાંઈ નહીં, જો હલક સલે કાંઈ નહીં, કેવા હુતા છે મજાના એકદમ. એ બધા ફોટા પાડતા હતા ને ફરતે એના ફઈને બધા કપડાં લાવ્યા હતા એટલે કપડાને એવું મેક્યું. પછી આપણે બનાવ્યા વિડીયો. ત્યાં તો મને એમ થયું કે લાઈને પેંડા બધા ખાઈ જતા, આખું ખોખું હાથમાં લઈને ઊભી રહી ગઈ. જો ખાધા તો નહીં. પછી ભાગવાની તૈયારી કરી ત્યાં વરસાદ આવ્યો. જો ફૂલ વરસાદ આવ્યો, પછી કાંઈ આપણે બહાર ન નીકળે કે અને કાંઈ નહીં. જો પછી મેં કીધું લાવ વિડીયો ઉતારી નાખું. વિડીયો ઉતાર્યો. જો આ છે અમારા ભાઈને એનો ટેમ્પો છે, બહાર આપણું થાર પડી છે, ટીપણા આખા ભરાઈ ગયા. હવે આપણે આવી ગયા છીએ ત્યાં દુકાને. દુકાને આવ્યા તો જો કટલેરી લેવાની હતી થોડીક, આપણે મારે ને મારા સાસુમાન બેન દિવાસો ઉજવવાનો છે એટલે આપણે લઈ લીધી કટલેરી, ડીશું લીધી, ચાંદલાના પેકેટ લીધા, એવું બધું લીધું છે. જો આ આખી દુકાન છે મારા ગામની. પછી આપણે આવી ગયા ઘરે. ઘરે આવ્યા હતા ભૂખ લાગી, આપણે લીધા ખમણ ને એવું, મારા પપ્પાએ એટલે એ જમા બેઠી ગયા.
તો મિત્રો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને આવીને નાસ્તો જેવો તેવો કરી લીધો છે, કેમ કે ભૂખ કાંઈ લાગી નહોતી, મોડા જમ્યા હતા એટલે ખમણ લાવ્યા હતા એટલે ખમણ નાસ્તો કરી લીધો અને અમારા વ્લોગને એન્ડ આપું.